અમારો રોજ મારા હારું ઘર લઈને બેઠા એમ પૈસા મેલી મેલીને જતા રહેતા, બધું મારે કરવાનું બહાર ને હણ ઘસીને તો મેલ્યા. હું તો નહીં કરતી કઈ.
આ કાળ મોઢી આપણે મને.
ચમ ડોહા ઊભો છો છે ટીવી સીધે?
એટલે પણ આ માથે ઓઠ ઓઠ, શરમ નથી આવતી તને?
મન તો ગતું શરમ નહીં આવતી, દવા આવી મગજ ઓછું કાકે.
એટલે આ બાયડી ચના જેવી છે શિખર. એટલે શરમ કર શરમ, હું 70 વર્ષનો છું ને મારી બાયડી 70 વર્ષની છે તોય હજી માથે ઓઢે છે.
તે તારી બાયડી તો ઓઢે, તારી બાયડી તો હું તારી બાયડી નહીં તો ઓઢું.
અલ્યા, કની બાયડી છે તું?
જો મોમાં ધણી નહીં.
તાર ધણીની મને ખબર છે, પણ તારા ધણીનું નામ શું?
તારે શું લેવા દેવા? મારા ધણીનું નામ ગમે એ નીકળે થી.
એટલે સાખલાલની બોલતા શરમ આવે છે કે નહીં તને? ડોહો છું હું, તારથી મોટો છું.
હવે તું તારો સાંકળો લઈને દાતો એ કામ કરતા નહીં કરી દા, મનમાં જ શીખવાડી.
એટલે પણ માથે ઓઢ, મને શરમ આવેલી છે. હું બાયડી નથી, તું બાયડી છે.
તે હું બાયડી છું, તું તાકીને ઊભો છે આય. હું તો મારા ઘરે બેઠી છું, ઘરે ઉઠીને બેહું કઈ આખો દાડો?
એટલે પણ માથે ઓઢ.
તમારા જેવા તો હો ફરે છે આય.
એટલે આ કાળસા કૂતરી જેવી છે, બોલ બોલ કરે આખો દાડો. માથે ઓઢ કે પણ.
તું દા દે તે દતો રે ના કમણે હે ને ખોટું થઈ જાહે હાલ જ.
ચાની બાયડી તું?
હું મારા ધણીની તને કેટલી વાર કહેવાનું?
જા કદાચ મર પરી, જા ચાક દે મર પરી.
મુસલા મારે મરે ને તું વાત કરે. ધણી નહીં આમને આમ લાખ રૂપિયા આલ્યા મારા બાપને.
એ તઈ જે હટા દે. ચો જી શિખર આટલી વાર લાવ દે 200 રૂપિયા ભાભર જાવ છે.
આલીને ગયો તો.
હોય તે હમણાં નતા આલ્યા કે અમદાવાદ 500 રૂપિયા?
500 રૂપિયા આલ્યા તો ચાલ આલ્યા તા.
તો હાડ લેવા આલ્યા હતા 500 રૂપિયા.
ચાલ લાઈ હાડી.
હવે પમદાડ આલી જોશો શું વળી?
તો તપેલામ લાઈને કે ધોલ ભેગો ફરી દઈશ હમણે.
આ તારી 200 રૂપિયા લઈ ભાભર જાવ છે.
તે મારા હારું લાવ્યું છે વાત કરે, આખો દાડો લઈ ફર ફર કરે, રખડ રખડ કરે, તને શરમ નહીં આવતી? આ ઘરે ખાવાનું નહીં.
તો ખાવાનું પમદાડ દાડે દળાઈ લાવ્યું છે.
તો 15 ઉલ્લા ના વાત કરે, આટલું ગળાઈ લાવે છે.
હોય એટલું દળાવો, ના હોય શું દળાવો?
તે એકલો છો, લોટ ખાવ, લોટ આય લોટ ખાવ.
તમારે શું ખાવું છે બીજું તારે?
તમે આઠું નહીં, મરસું નહીં, અદર નહીં, કાંઈ નહીં ઘરમાં.
હળદર તો તે રીલું બનાવી બનાવી રેવા જ નહીં હાલી.
હવે મારી એકે રીલ નહીં અદરમાં લેવા જે.
છે બે ત્રણ છે.
હવે રાત ઉડા ના ખરપિયા ભીગું પાડીશ તું હમણે.
આ તારે શું ખાવું છે? હા, દે લેતા 200 રૂપિયા લઈ લે તારે.
તું દે આ 500 રૂપિયા કરો ને હાડી ના પાછા આલીન જા મન.
કાલે તો હાલીને જોશો આખો દર ચાલે હાલ કરું.
હમણાં હાલીન જો તો, હમણાં હાલીન જો, તપેલા હાલીન જો છે તું માર ખાઈને મરી જાવ ને મારા હાથની.
તો મારે જમ તું મન સના હાથ ના મારે તું મન?
ચમચમ મારે એટલે તે પાણી લાયો છે ઓવે.
લે હું તને પૈણી લાવી, તું મને પૈણી નહીં લાવી.
તે તું મન પાણી લાયો તો તને હું શું તારું માનું?
તો ચનો માનીશ?
કોઈનું નહીં માનું હું તો રેડી ઘરે કોઈનું નહીં માનતી.
હારું, માર કાકાનું માન દી, માર કાકાનું માન દી, માર ના.
તાર કાકાનું નહીં માનું, પાણી તું લાયો છે.
તો તારે ખાવા કર્યું કે નહીં?
નહીં કર્યું ખાવા બાવા દા.
એટલે હા ના હોય ના હોય એમ.
એ તો જે છે ને, જે છે ને, જે છે ને, જે છે ને, તું જે છે ને, ખબર નહીં પડતી? બાયડી ઉપર હાથ ઉઠાવે છે.
હાલે 200 રૂપિયા એક.
નહીં દા ને કઈ અને ઘરે આવતો નહીં.
બે ધોલો સોડજી માથું સડ્યું છે, હવે તો ચા પીને બહાર જાવું છે.
અરે અરે કાહતા ઓય શાંતિ ભાઈ, ચવડા જો તો.
અલ્યા મજનુ, અરે રામ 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 રામ. ઘણા અલ્યા આવતો તો ખેતરમાં આટો મારવા જતો, કીધું હમણાંથી નીકળી તું રોડ હામો.
અરે ભોળા, તું ચવડા રહેવા જો, આપણે જ્યાં દેખાતોય નહીં ગામમાં.
અલ્યા જતો રહ્યો ક્ષેત્રમ.
એવું એમ ને?
હવે
આ તો ગામમાં રહો ભોળું, આપણે જેવા ભેગા થતા હોય તો તમે ક્ષેત્રમાં જતા રહે, ભેગા જ નહીં થતા.
પેલાની તો વાત જ મેલજે ભોળા, એવી વાતો હતી ને તો મજા આવી જતી.
પણ હું શું કહું, આ મારો વરાત રહેતો નથી કે ક્ષેત્ર છેડવા નહીં દેતો, શું કરવાનું ક્યાંથી?
હા ઈ વાત હાચી, ખેતર શેડવું કાઠું છે, ગારે ગારો થઈ ગયો મારો બેટો.
હું ઓલા ક્ષેત્ર ખબર હમણાં રાશું, હમણાં રાશું આંકડે.
ચાર રાશું મને તે કશું ખબર નહીં તે ચાર રાશું
આ તો 5 દાડા જ છે, જોવા જો તો કેમ ક્ષેત્ર બેતર સારું છે એમ તો.
ચેલામ રાશું
કાંઈ ને વીઘે 8,500 રાશ્યા હોય.
એમ તો સારું કહેવાય ને, તે તો પ્રગતિ કરી.
પ્રગતિ તો કાંઈ નહીં કરી, પણ આ ભોડા હમણાં થોડા ખર્ચામાં આવી ગયો છું.
હવે તારે શેનો ખર્ચો કે દી?
એટલે આ ભોડા ખર્ચા હોય ને, આ તો ખર્ચા હોય
આદી ચા છોકરાને પરણાયો છે ખર્ચા હોય શું શેની ખબર?
એટલે તને નહીં ખબર, છોકરાને પરણાયો ને
લે શી વાત કરે, ચાર પરણાયો એટલે અમન ચમ ના કહેવરાયું તે છોકરો પરણાયો, એકલો એકલો પરણાયો આવ્યો.
બસ.
અમે કોણ હતા? જોના ભાઈબંધ ને તું હા ભૂલી ગયો
એટલે આ ભોડા એવું નતું, પણ કઈ કેવરાવ એવું નતું આ તો.
તો કેવું હતું? એટલે પણ કેવરાવે એવું નતું એટલે જાતું શું હતું? મારું બેટું પરણાવવા દાવું એમ ચમ ના કેવરાવાનું, મને જ કેવરાવવું પડે ને.
એટલે પણ મને નથી ખબર આ તો.
એટલે પણ તે પરણાયો તને ચમ નથી ખબર?
અલ્યા એવું નથી, આ છોકરો પેલા બલ્યું પેલું શું કેવાય, આ કાંક ફોનમાં હામા હામા તાકતા હતા.
તો જેવું એટલે ઈ જેવું વળી.
ઈ તો મને નથી ખબર, હવે ફોનમાં હામા હામા તાકતા હતા એકબીજાને, એ બેઠું અને બે કર્યા પર મારા બેટાએ
હા એટલે ઓલો ઓલો લફડો ફફડો કેવો શું કહેવાય?
એવું કાંક કર્યું તું ને કાંક ઓલા હાર પહેરાયા ને ક્યાંક સરકારમાં જઈને લગ્ન કરી આયા.
એટલે શરમ આવે છે કે સમાજ સામું તો જોવું તું.
એટલે આ પણ પૈસા હવે શું કરું હું તો, હવે ખર્ચાથી માટે 1 લાખ રૂપિયા ખર્ચો આવ્યો તો ઓલા હાથ કેટલા કહેવાય 7.5 લાખ ખર્ચો આવતો ના 1 લાખમાં પતી ગયું પોડા.
અરે અરે એ વાતે હાચી, આમ તો લાખમાં પડી ગયું, પણ સમાજ સામું થોડુંક જોવું પડે યાર, કારણ કે આમી માણસ બીજા જાન લઈને જાવે તો કેટલી મજા આવે એમ.
એટલે પણ હવે મારે તો એ જ હતું, ઓલો શું કહેવાય ઢગુલું વગાડી વગાડી પડાવવા જવાનો હતો, પણ હવે લાયો ને શું કરું કે પોડા.
એટલે આ ભૂડા પાસે જો આપણે જોના દેશી ઢોલે રમતા ને પટા ખેલતા એટલે ભૂડા વાત મેલી છે ખાલી.
અરે ઈ ઈ ઈ રેડી હતું, પણ હું શું કહું છું, હેડ ઘરે આપણે મારા છોકરા નવી વહુ આવે એના હાથનો સાપ આવું હેડ.
હા ભૂડા હવે મોડું થાય મારે.
હવે હેડ ને પડા મોડું તો આખી જિંદગી થશે.
એટલે પણ હજી ગામમાં જાવું મારે.
એટલે પછી મારે ગામમાં આવે બે હંગા હેડે જશે.
ઓલે મારા બેટા કોટા વાળો બંધ થઈ જાય.
હવે ઈ બધું સારું રહેશે, હેડ ને તું.
હા રેટ પીવો, આપણા ઘણા ટાઈમે ભેળા છે.
હેડ હેડ હેડ.
ભૂડા પ્રગતિ ખૂબ કરી તે હો.
આ પડા જો નવું મકાન બનાવ્યું હમણે, અલા હા દુકાન બનાવી નવી, ઓ મેં બનાવી.
એટલે વાત તો હાચી તારી. આ રીતે બનાવી છે એવું છે?
એટલે આ ક્ષેત્રમ તાર બેઠો બેઠો શું કરો, આખો દાડો દુકાને બેહી રહ્યું.
એટલે એ વાત તો હાચી આમ તો તારી.
બે બે
મારા બેટા દુકાનમાં ધંધો સારો થતો હશે,
હા ધંધો થાય માપનો થોડા ઘણો કે હેડ્યું જાય.
આમ દાડો તો પડી જાય ને
દાડો વળી કે 900 1000 નો પડે,
તો સારું કહેવાય ને. આ તો એટલો નથી પડતો કોઈ દાડો,
પણ એમાંથી હવે સેમન ના લાવવાનો, 800 નું સેમન લાવવાનું, હવે 100-150 રૂપિયા વધે, એમાં શું લાવવું વધે કે આ હો ભાઈ વધે ગણાય ગણાય આપણે તો સા પાણીના બીડીયા ના એવા હેડ્યું જાય.
તોય હો બહે વધે ને દાડાના ખૂબ થઈ જાય, ખૂબ થઈ જાય. રાજી જા ભગવાન ઉપર ખૂબ રાજી
હા ભાઈ ભગવાનની મહેરબાની હો.
એમ.
હા હા ના ના ઓનનું વર નહીં જાવ, આવતા વર રહેશે.
હા તો હું શું કહું, રણોદા નહીં જાવું? આ તો ચીકર આપણે હશક ને ઈ જ મારો ભગવાન જાણે.
એટલે આપણે એમ નથી હતી મરવાના હોય વાત કરે છે હજી તો જીવવાનું છે 2-3 વર્ષ.
તો એટલે એવા કાંડ કર્યા છે ને ભગવાન ચારે ઉપાડીને લઈ જાય, કઈ ખબર ના પડે. પાડો ધોડ્યો આવે હમણે.
ઈ તો પાડા ના પાડીશ હું.
એમ મારો તો ખાટલો લોખંડ નો લાવ્યો.
હા ઓવે જોઈન કેવી રૂપાળી છે, ધોળી ધોળી બટાકા જેવી મારા છોકરાની વહુ.
એટલે આ સાંખલાલ ના શું રૂપાળી મેલ ટંટો જો બાલ, જો બાલ કે ને લાજ કાઢે ભમરાળા.
બાલ તો
એટલે હું ચારે હેડો, મારી હાહરી મને કેવું બોલતી હતી, ડોહલો ને વગર ડોહલો કરતી હતી.
એટલે એમાં કેવું છે ખબર, આ પેલી શું કહેવાય સિટીની છે ને, એટલે એને ના ખબર પડે ગામડાની ફોટા.
હા એટલે સિટી જી એની મારે સાપીવા નહીં રહેવું.
એટલે પણ ઉભો તો રે, એના હાથનો ખાલી તું ચા પીશ ને તો તને એમ થશે કે હા હા હા, આવું તો તારી ડોશીએ સારા બનાવે એવો બનાવે છે.
એટલે એના હાથનો સાપ પીસ લે તો આ નહીં મરીશ પર હું.
એટલે આ મરે નહીં, ચા પીશ ને તો 2-5 વર્ષ વધારે જીવીશ.
એ મારે અમે તને સા નહીં પાવો તું હે ને તારે મગજ ખરાબ કરીને જો નીકળે છે, હજી વહેલું છે.
જો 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 બોલે, જો બોલે, લાંબી આટલી લાંબી જીભ કરીને બોલે તો જીભ કાપ કરી એની.
હવે તારે તું ડોહો છે, મરવા પડે ને તોય આટલી લાંબી છે.
એટલે તાર એટલે કે ને કે ભાઠું લા હમણાં ભાઠા હું હમણાં આને.
તે ઈ શું તાકે તો હારો છે મારે હોય. તમે આયા છો ઉડતા લેવા આયા કોકના કરી.
એટલે ભાઠાઈશ પરી હમણાં હું હાસુ કવરો છું હજી.
તું છે ને ગોઠા અમાર ધણિયા મેલતો કોઈ દાડો.
એટલે આબરૂ નથી રાખતી મારી, આબરૂ તો રાખે કે આબરૂ.
હારું
આમ રૂબડે ચા ગામમાં હતી તારે, નકે કોકના ઘરે આઈને હે ને આમ બોલાય નહીં
એટલે સમજાય, એટલે સમજાય કહું છું ને પાલો મી ભોડામ.
અલ્યા પણ તું પોડા હવાર હવારમાં મને આવું જ બોલે છે.
હોય.
એટલે પણ આવી બાયડી રખાય ઘાટ પરીક્ષા મેલ્યા એના પિયર.
આમ તાકો બા નહીં તો મિલાયા તમારે ગાઢી મેલી છે હોય.
પણ ઓલે
એટલે તું ખસ, મને શરમ આવે રહી છે. એટલે ભોડા માથે હોડતી નહીં, મને શરમ આવે હવે તો.
તો શરમ આવે તો તારી ફાળ્યું કાઢો પરી લાદ.
મારે સાબા પીવા નથી રહેવું.
અલ્યા પણ ઉભો તો રે તું.
આ તો ચેન પાવો છે સા નહીં, હું કોઈ મેલવાની નવરી નહીં બેઠી સા મેલવા વાત કરે હોય. બીજું કામ છે પર ઘરના દો.
તમે હવે ઘરે જો
એટલે આ પણ
અલા દાડા ઉજાનું મારું મગજ કાધું છે, મગજ ડોહો છે કે શું છે?
એટલે તને શરમ આવે? હાહરો થઈને બહુ હામો તાચીને બોલે તું.
તો તેમના હમણાં તાજી બોલો.
આ માત્રાજી ખરીદા ખરીદા એમ કે
અલ્યા કરી જો, તમે ઘરે જો.
તોય
પણ મારું તો ઘર છે, ચા જુઓ આયા ને મેલો.
અલ્યા એમ કઉ છું ઘરમાં જો તમે.
હું દઉં ભાઈ આવે રેડી.
અરે તું બે ભડા તું ક્યાં જાય?
એટલે પણ ચિયા દેશની લાઈ છે
ના ના અહીંયા બેહારે રોટલા ઘડી ના છે હોય વહુને કાઢો પરી.
આ મારી હાહરી ચાઇનાની છે, શું આખો દાડો બોલ બોલ કરે?
ચાઇનાની નહીં ગુજરાતની છો.
એટલે શું કરવું હવે, મારું કંટ્રોલ નહીં રહેતું મને. હું ઢેક સોરી પેલી ફોડા
તે કંટ્રોલ ના રહેતો ને તો આરે 12 ફૂટનો ઝોપો.
હું સોરી જ ભરું લેવાને કહું છું.
હવે સોડવી નથી, હું શું કઉ છું એટલે આપણે બધા હોટલ જઈને આપી છે.
એટલે હોટલ જી તેલ લેવા લાજ શરમ હોય કે ને થોડીક તો લાજ શરમ.
અલ્યા પણ કેવા,
તમારા લાજ શરમ હોત ને તમે હમણાં બોલે આટલું બધું હોય.
એટલે બનાસકાંઠામાં આવું ના એડે કઈ જે બનાસકાંઠામાં ના એડે સિટીએમ હેડે આવું.
લાજ શરમ ભારે આ લાજ શરમ નું જ્ઞાન આલવા હારું કરી.
પણ મને બોલવા દઈશું બી.
હારું બોલ.
હું શું કઉ છું, આપણા સિટી છે હવે આને નાતરી ખબર ના પડે ગામડાનું પોડા.
હા હા તો ખરી મેલ, મને શરમ આવે મેલ દીધું
બહુ બેટા તમે ઘરમાં છો?
હારું લો તમારું મોહન રાશન તમને કાઢું હોતો છે ને માર ખાયો છે કોક દાડો
તોય તાચીને બોલ.
હારો હારો
ડોશીની એ ખાશે અને ઘરી તો ખાતો તો છે ડોશીની.
ઓએ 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 અલ્યા પણ મારે છોકરાની વહુ છે, ના છોડાય.
ખાટલો પેહી ગયો હવે તો મય.
આ તો ભલે વરાળા છે એટલે પેઈ જાય આમ ફક ફક.
હું ફોટું ફોડો જ પૂરું આવે એનું હાલત.
ના ના, ફોટું નથી પડું. હું શું કહું, હવે આ સામેલ એમ નથી, આપણે હોટલે જઈને પીછે.
હા, હોટલે નહીં જાવું.
હા
હું કહું વાત સાંભળ તું પેલા.
શું?
તું છે ને તારા છોકરાને સમજાય અને તારી બાયડીને સમજાય, લાજ ઘટાવરાય.
હા
ઘંટા ડોહા 500 હેડ છે વાત કરે, આવી રીત બોલે ના મેળાવે તારી.
એટલે હું શું કહું છું, છોકરો આવે એટલે હું છોકરાને કહીશ એટલે ધીમે ધીમે સમજી જશે.
હા, એટલે એમ ના સમજવું પડે, તારે સમજાવી પડે. હું
આ ભોળા નવી આવે ને એટલે કઈ ખબર ના પડે, હવે આઈને કરે છે સમજી જશે એમ.
હવે નહીં જાવ હોટલે કે નહીં તારા ઘરનો સાપીયો, બરોબર?
હા બરોબર.
તું જઈને પેલા છોકરાને સમજાય કે તારી બાયડીને કે લાજ કાઢે, 500 ડોહા અડે છે, બધા ડોહા ના બોલે, બરોબર?
હા ના નહીં તો હું છોકરાને કહીશ એટલે છોકરો કહેશે.
સારું તો હું જાઉં કોટે હવે. હો, એટલે ભીધો પર ચાર રકે બી ભીધો બેઠે બેઠે હાલ મસ્ત હતો.
સા પીધો હોત તો મજા હારો તો.
આ નથી ઉતર્યો હતી ગળા હેઠો. હો, સમજાય તું?
હા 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 હારું સમજાઈશ.
નકર ચિયોક માથાનો ફરલ આવશે ને મારા જેવો તો ફોટામાં શોર્ટ છે પૂરું પાછું.
ના એટલે એમ તો નહીં છોડે હોય.
હે, સારું સમજાય હો.
હા
સારું. બાયડી શેખ શું છે?
મારો ઓળસો લાયો પણ ઇજ્જત ઘટાઈ બેઠો. હવે આવે ને તો એને કહું પેલું ચાલ આવશે. હવે આરે છોકરો એક તો ફાટકમાં જાય છે, ઘરે નહીં આવતો હટ. મને જ આવે છે ઘર હમું હવે. એટલે આ તારી બાઈક તો ઘરે પડ્યું લાગે, છોકરો ઘરે હશે હો. જાવ હજે તાર મને.
હા, જબ્બર જબ્બર.
એટલે કામ ધંધો કઈ કરવો નથી. આ તૈયાર થઈને ચાને મળવા જાવું છે?
વાપરતા હોય.
ચાને મળવા જાવું છે બાબરિયા? કોણ બેઠો વાઈટ જોઈ?
એટલે કોઈ નથી ગાડી તારા છે, કોઈ નથી.
મારા જ્યાં ગાડી કોઈ નથી. ગાડી તો હવે બનાવો મળી મળીને. હા, તો એવું નથી તો કેવું થાય ચી કશા બારી હોય.
એવું નથી આવું.
આ એટલે જ બધો તૈયાર થાય છે. દાડમ 10 વખત માથું ઉડાવે તું
તારું પાવડર થઈ રહ્યો
તે લગાવો છે તારે.
હોય, મેકઅપ થોડો કરીને જાય ને સારો લાગે.
હારો લાગે છે મેકઅપ કરતા હારો લાગે. સોડિયાનો મતલબ ઘાઘરો પહેર પરો.
એવું ના કરાય,
ના તો મેકઅપ લગાવો છે, ઘાઘરો પહેર પરો, હારો લાગશે. તા પાસે મળવા.
મસ્ત લાગે. હવે આવો આયા.
આ તાર છોકરો તાર ચીક ને મળવા કઈ જો નક મરી જાય મારા હાથની માર ખાઈ
એટલે શું છે બાટી આ બધું?
ફાટ્યો છે.
ઉભો થા તું, ઉભો થા એક દંડો.
શું
બધાને થોડી સમજાય સમજાય એમ લાજ બાજ કાઢે. હા હરો આઈને કાલે ઉભો છે આમ.
તો લાત કાઢવા થોડી લાઈ છે.
અરે આ છોકરો હવે વહુની વહુ થઈ રહેવા માંડ્યો.
ભાભર આવું ને તાર ભાભર
મારે નહીં આવું ભાભર.
લઈને જા બાપર જા, લઈને રખડવા જા.
પીઝા ખાવાના ને તાર 200 રૂપિયા દે, પીઝા ખાવાના લીધા.
ભાઈ છે કે રાતરામ છે.
તો કાકા તમે આટલું બધું ચમ બોલો? માર ધણી મને વાત કરે ભાભરે લઈને જાય પીજાય ખારા. તમને નહીં દેખાતો? અમાર બેનું સુખ સહન નહીં થતું તમારાથી?
બસ હું શું કહું છું, એમ ઘરમાં કામ કરવા મેલ લે પડા, કામ છે તારું મેલ.
શું કામ? હું કામ કઈ નાખું, શું કરવાનું?
હવે હવે આને કોણ સમજાવે?
હું શું કહું છું,
7 લાખ નો ખર્ચો હતો, લાખમાં પૂરું કર્યું છે, તો એક 50,000 રૂપિયા.
આથી લાખમાં પૂરું કરી નાખે, ગામમાં વાતો કરાઈ કે ફલાણા છોકરાનો તો લાદે નહીં ગાતી વગર લાદ મર્યાદા વગરની છે.
શું વાતો કરે?
આવ
તો અહીંયા ઘરે બહુ લાજ કાઢતી હશે, મારી લાજ કોઈ કાઢતું નહીં.
પતિ એ ઘાટે. હા, તું તો નાનો છે, તારી કોણ તારા બા ઘાટે?
એવું હોય?
હા.
એટલે તું ડોહો આવ્યો તો એની વાત હવે ના આવ્યો છો એમ ને તમે? હા, ઈ મારું મગજ ખાઈ જાય દાડે ઉજાનું.
અરે બટી એવું નથી, પણ આ તો જેવું ખબર છે, તમે લાજ ના કાઢો ને તો ગામમાં વાતું થાય કે ફલાણા છોકરાનું તો લાદે કાઢતી નથી. આપણે હવે માથ ઓઢવા
આ તારી છે ને ઈ જમાનો જતો રહ્યો, લાજ કોઈ નહીં કાઢતી બરોબર ને? અને એટલે બધી લાજ ઘટાય ને બીજી લાવે ને મને આલી જાય છૂટો હાલો પડા 10 લાખ રૂપિયા મારા બાપ ને હોય.
હા હા, એવું ના કરાય, એવું ના કરાય. સાનારો કાકા, તમને ખબર પડે નહીં,
ના ના, લાજ વાળું જોવે છે, લાવો રી આલી કરો પરો છૂટું.
લાજ તની કાઢે
એટલે પણ થોડીક મર્યાદા હોય એમ કઉ છું.
તો હાડી તો હોટલ છે.
તમારું માન સન્માન કરે એનાથી મર્યાદા ચેવી હોય? હવે ગામમાં શું બધાયની કઈ વાત કરે, મર્યાદા લઈને ફરું હું?
આ કરે છે. ના ના, તું એ મારું જબર માન સન્માન જાળવે છે હો.
અલા હું નહીં જાણતી તમારું માન સન્માન.
આહારદા પડે આ જાળવે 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 સોનારો કે સોના
કાકાને ના મરાય.
એટલે તું
જેટલો ઉપર લે, જેટલો ઉપર લે.
જો જો તમે જો જો કોઈનું નહીં માનતા કોઈનું.
બાપને મારે, બાપને મારે.
હારો હવે નહીં મારું બાપ ને તું ના લઈશ હવે રે ભરીને.
હા તો આ રહ્યો, અમે વળી ચા દવરીશું.
હાર આ ગ્લાસ ભરતી પાણી નતા
મોકળો ગ્લાસ નહીં ભરી લાવવાની, પીવો પીવો ને કાંઈ ને મારા હારું નહીં દેવતા હોય.
જોયું તમને મેં તેમાં કહેતા હતા કે બાપનું માનો, કે ના બાપનું ના માન્યું, સિટીની લાયા ભોગવો હવે.
જોયું, પણ તમે કેટલી દર કીધું મને
મારો ફોન લાય.
હાલ ફોન, હાલ હાલ હાલ.
રિચાર્જ પતી ગયું.
આ તો મારા બાપે આલ્યો છે ને, તમે લાયેલો એટલે બધું ટણી ના કરશો હોય.
હારું આવું તો બાપને પાણી લોટો ભરી નથી હાલતા.
આઈ ગયા તો બધું બાપનું લઈ લઈને બેઠા છો, ઘરી ઘરનું કાંઈ નથી.
હવે મારું બધું મારું ભેગું કરેલું છે, નથી તારા બાપનું કરેલું.
અલ્યા ડોહા, મારા
તું અંદર
બસ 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 બસ
બાપનું લઈ લઈને ઉજે છે.
અંદર બેઠ.
બસ.
શું ભાઈ કઈ જશે માતાના મહિનો થઈ જશે દાડે ઉજે.
હું શું કહું, આરી મારી ઓળખી છે ને હોળી
હા
ના કાન મો આભરી કો મારા ધણી શું કાન ભરો ઘર ભગાવશો કોક ના અમને.
ના, તારો ધણી પછી પેલો મારો છોકરો
તો શું લે પરણાવ છોકરા નાખો તને?
મહેનત પડાયો હોશ, તમે સામેથી ગુડાવા આયા છો.
તો સાન લઈને તો તું આયો તો તારા છોકરાની હુએ, હું એકલી નથી આઈ.
જાન મારે આયો,
તો શેમાં આયો તો? ઘઘરી નહીં આઈ હું.
આ તો ગગરીન હવે આયા છો હોશ.
તો પેલા ઘઘરી તારા છોકરાને પૂછ ને, તારું મગજ ફરી ગયું છે એટલે ડોહાવા જેવું હોય.
હવે મને ખબર છે હદુક ફદુક થઈને આવે ને એ આવો હોય.
અલા રેવા દે ને, છત્રી ભેગો પાડીશ તો હમણાં કાલી મહિનો થતો છે, હાથ કરીશ પણ
બંધ થઈ દો.
મન કઈ તપેલું ફરક નહીં પડે હોય.
આ હદુક ફદુક, આ હદુક ફદુક થઈને આવે ને આવો હોય.
પિસોડી ઘાટી કરીશ પેરી ઘરી.
હાર તું ઘરમાં જાય.
મારા હેડા પર ચાનો બોલ બોલ કરે, વાત કરે, કાલા લાજની ગાડો આજે ની ગાડો જે કરવું હોય કરી લે.
હા
આની ગાતી જા ફજા, આ પણ ના ગાતી.
આ તને જ ગાડી ને વળી અને આ તો જીન્સ પહેરીને ફરીશ.
એટલે તું જીન્સ પહેરીને ફરે કે પેલી કટમેરી પહેરીને ફરે કે ગમે તે પહેરીને ફરે, મારે કેટલા ટકા? હું તો કાલ સવારે મરી જઈશ.
તો કાલ સવારે મરતો ને એવો હાજા મરી જાય. અમે બે તો દાસા વેલા પીઝા ખાવા હોય.
એટલે પીઝા ખો કે પછી પેલા પીઝા ખો, મારે કેટલા ટકા?
આ તો એક ટકો ના હોય ને તો તું કાલી હાવારનું કરે, હાજા મરી પડો પાર આવે.
મારે ક્યાં ભરવું છે?
એટલે બંધ થો, બંધ થો.
અને હું શું કઉ છું, માથે 8 લાખ નું લેણું છે, બે ભરદું.
ના ના કાકા ચા મરો અલ્યા હેડ ને ભાઈ મેં
હા
હવે તો ના ના
કાકા છે, આપણે હવે પાછું ને.
બેહો બેહો બેહો, અરે બેહો કે બેહો.
ના ના.
દેવા દેવા.
બેહો, ખાવા નહીં ખાવાનું, ખાવા બનાવ, બેહો બેહો.
અરે મો યાર, તમે કાકા આવું શું કરો છો?
લા તો પાણી ભરી દે.
મો ભરતી આવું.
હા, ભરી દે.
હા, સૌદો.
કાકા, પગ પગ નહીં દુખતા?
હા, એટલે એમ હતી, તું મારા પગ દાબે કે હાથ દાબે, બાકી જે ઓલું 8 લાખ નું નેડું છે ને એ તો તારે જ ભરવાનું છે.
હા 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 હા. એટલે માર લાગે લાખ રૂપિયા ખર્ચો છે, 8 લાખ રૂપિયા શું કર્યા તમે?
જિંદગીથી ખાતા ન થયા, ખાતા ન થયા.
પણ
ઓલો પૈડાળું લઈને આખો દાડો રખડ્યા છો, કઈ કામ ધંધો કર્યો છે?
એ તો પણ પેટ્રોલ લખાવા એની હાલતી ફોન પે કરતી.
લાયા તો કના પૈસેથી લાયા?
એ વાત હાચી.
એ તો તમારે ભરવાનું. આરો પગ દા, બારો પગ.